બે વાત તમારી સામે કરવી છે, રામની અને કૃષ્ણ. બેયમાં હનુમાનજી છે. કૃષ્ણ ભગવાનમાં તમે જોયું કોઈ દી કૃષ્ણ અવતારમાં હનુમાનજી ધીંગાણું કર્યું એવું? હે, કોઈ દી નહીં. જો તમે કૃષ્ણ સામે કરાવો, જો હું ન કરાવીએ તમે હું સમજો યાર. રામને હનુમાનજી કોઈ દી બાજ્યા? હે, જુઓ તમે આગળ સમજો હું તમે યાર આગળ જુઓ શું થાય. અને આ પછી સિક્કા મારીને વાત હોય છે, તમે એમાં કાંઈ ગાંડા નથી મેં. પછી કોઈક ટુકડા કાઢીને મૂકી દે અને મારો નાથ પોગે. કાલુભાઈ, મારી જિંદગીમાં અભ્રષ્ટ શબ્દ નીકળે નહીં કોઈ દી, કારણ કે શિવનો તો આપ કેટલા વર્ષ થઈ ગયા, મારું શ્રાવણ મહિનો આખો અનુષ્ઠાન કરતો, 7 લાખથી વધારે આહુતિ પડતી હોય આ છે. અને માણસો લખીને મોકલે માયાભાઈ શિવનું કૃષ્ણનું અપમાન કર્યું. તમે આજુબાજુનું કાઢી નાખ્યું છે કાંઈક, હેતુ શું હોય એનો ખબર હોય, રામ જાણે તો એનું સૌનું હોય. બરોબર, ભગવાન રામ ગાદીએ બેઠા છે, રામરાજની સ્થાપના થઈ ગઈ છે, ઋષિઓ યજ્ઞો કરી રહ્યા છે, મહાપુરુષો વ્યાખ્યાનો આપી રહ્યા છે, રાજાઓ બરોબર પ્રજા સાથે ન્યાય સાથે એમ કહેવાય કે રાજ્ય કરી રહ્યા છે. અને એવે ટાણે એક જગ્યાએ બરોબર ધર્મસભા છે, ઋષિમુખ પર્વત ઉપર ઋષિઓ બેઠા છે, સંતો બેઠા છે, રાજાઓ બેઠા છે, અને એમાં નારદજી પ્રવચન આપી રહ્યા છે કે ક્યાં ઋષિમુખ પર્વત, ક્યાં અયોધ્યા. અને નારદજી એવું બોલે છે કે તમે ભગવાન રામને સન્મુખ જઈને દર્શન ન કરી શકો તો ચિંતા ન કરતા, રામનું નામ લેશો તો રામનું નામ રામ કરતા રામનું નામ મહાન છે. અને એક રાજા ઉભા થયા, એના પાસે ગુરુ નારદ, ગુરુજી માફ કરજો, રામ પોતે છે અને નામ મહાન. નારદજીને ટાવર પકડાણો થોડી વાર, કરવું શું, પણ નારદ વિવેક ન ચૂકે, માનસ પુત્ર છે. મહારાજ રાજન, રામ કરતા રામનું નામ અતિ મહાન છે બાપ. હું કેવલ નારાયણ નારાયણ કરતો રહું તોય મારો બાપ મારું કામ કરતો હોય છે. મેં કોઈ દી એક જગ્યાએ બેસીને એનું અનુષ્ઠાન નથી કર્યું, કેવલ નામ લીધું છે. નારદજી કહે છે એનું નામ મહાન છે. કે ના મહારાજ, રામ પોતે મહાન છે. હાલો તું કે એમ હારું બાપા પૂરું. પણ નારદને સર્કિટ ફિટ થઈ ગઈ. થોડાક સમય જતા એ જ રાજા જ્યાં નીકળ્યા, કાશીના રાજા હતા, નામ ભૂલી ગયો, એ તમે ગોતી લેજો.
રાજા નીકળ્યા, મહારાજ ક્યાં જાવ છો? કે આજે સંતોનું સન્માન મારા હાથે છે. એટલે નારદજીએ કીધું બધાયનું સન્માન કરજો, પણ મારો હુકમ છે આપને, મહારાજ વિશ્વામિત્રનું સન્માન ન કરતા. હવે આ બધાયનું સન્માન થાય ને વિશ્વામિત્રનું સન્માન થાય, શું થાય? અપમાન છું વિશ્વામિત્રનું. અને વિશ્વામિત્ર ક્રોધિત થઈ અને સીધા અયોધ્યા. બરોબર બપોરનો સમય છે, ભગવાન ભોજન કરીને થોડાક સ્વયં ખંડમાં ગયા છે અને ચોકી ઉપર લક્ષ્મણજી બેઠા છે અને વિશ્વામિત્ર આવી, લખન, રાઘવ ક્યાં છે? રામ ક્યાં છે? રામ આરામમાં છે. અને વિશ્વામિત્ર બોલ્યા, રામ આરામમાં હોય ત્યારે જ આવા ડખા થાય, જગાડો એને. કે પણ ગુરુજી આવો, આપ બેસો તો ખરા. ના, ભગવાન રામ અવાજ સાંભળી ગયા, નીચે આવ્યા, ગુરુજીને પ્રણામ, પધારો ગુરુજી. રામ મને જવાબ આપો, જે સંતોનું અપમાન કરે તારા રાજમાં એને શું થાય? તા કે એનું મસ્તક જુદું થાય. તા કે આજ મારી સાથે આ ઘટના બની છે, ફલાણા રાજાએ આજ મારું અપમાન કર્યું. અને ત્યારે ભગવાન રામે કીધું કે પ્રભુ માફ કરજો ગુરુજી, કાલ સૂર્ય અસ્ત થાય ઈ પેલા એનું મસ્તક તમારા ચરણમાં હશે. હવે રામે પ્રતિજ્ઞા લઈ લીધી, ગોબો ઉપડી જાય કે બીજું કાંઈ? ઓલો રાજાને ખબર પડી કે મોટા બાપુએ પ્રતિજ્ઞા લઈ લીધી. નારદને ગોતવા મળ્યા, ગુરુજી ગુરુજી. નારદજી કે હું થયું, હું ચૂની આ તમે જો તમે કીધું મેં ઓલો અપમાન કર્યું કે આ સન્માન ન કર્યું કે એમાં મારો અપમાનનો ભાવ હતો જરાય? કે ના, પણ પ્રતિજ્ઞા લેવાઈ ગઈ, મોટા બાપુએ લઈ લીધી. કાલ સૂર્યાસ્ત થાય એટલે આપણો ગોબો ઉપડી જવાનો છે, ચિંતા ના કરો રાજન. જો આમાં પર્વત છે ને, એની ગુફા છે, એ ગુફામાં એક ભગવતી બેઠી બેઠી ભજન કરે છે, એને શરણ વ્યા જાઓ. ક્યાં રાજાએ પ્રતિજ્ઞા લીધી એવું કઈ કહેતા નહીં, એટલું જ કયો, માં ત્રાહિમામ શરણાગત છું, મને 3 દી હાંસવી લ્યો, ચોથે દી મારો રસ્તો કરી લે. માં અંજની હતા ત્યાં. રાજા અંજની માના પગમાં પડ્યા, માં બચાવો, ત્રાહિમામ શરણાગત છું. કે પણ શું થયું બેટા તને? કે માં બીજું કાંઈ નહીં, એક રાજાએ પ્રતિજ્ઞા લીધી છે ને કાલે હાજ પહેલા મારો ગોબો પણ લે, માટે તમારા શરણે આવ્યો છું. બેસી જાવ ખૂણામાં, કોઈની તાકાત નથી, બેસી જા ને. ત્યાં બેસી ગયો રાજા. તો માએ કીધું શાંતિથી બેસી જા. થોડીક વાર તો હનુમાનજી આવ્યા. હનુમાનજી આવ્યા તો હેરડો પીડ્યો, રામ એની મોકલ્યો હોય. રોજની સેવા પ્રમાણે હનુમાનજી મહારાજે માં અંજનાને પૂછ્યું, માં આજની કઈ સેવા, કઈ મને કઈ કામકાજ? કે બેટા બીજું કઈ નહીં, આ રાજા શરણે આવ્યો છે અને એને મેં વચન આપ્યું છે, એને આપણે 3 દી સાચવવાનો છે. એક રાજાએ પ્રતિજ્ઞા લીધી છે કે કાલે સૂર્ય અસ્ત થયા પહેલા એને મારી નાખશે, માટે તારે એને મારવા દેવાનો નથી, એની રક્ષા કરવાની છે. કે માં તારા શરણની સોગંદ અને રઘુનાથજીના સોગંદ એનો વાળ વાંકો થવા દો. તો રેડી બેટા, જા. હનુમાનજી ત્યાં ગયા. જય શ્રી રામ, જય શ્રી રામ બાપુ. ક્યાં રાજાએ પ્રતિજ્ઞા લીધી? કારણ કે લંકાના યુદ્ધ પછી તો હાવ પેન્ટિંગમાં જ બેઠા હતા, હાવ હા, હાથમાં ખંજવાળ આવતી હતી. એક ભાઈએ એક ભાઈને માર્યો. તો ઓલો કે પણ બાપુ મારી ભૂલ તો કયો. તમે તો ભૂલમાં ન આવો, તમારે હું બંધ રાખવું બધું. આ ઘટના છે કે નામ તો તે ક્યાં રાજા, મને ખબર તો પડે ને, એ આવે તો કોની આડું પડવું મળે. નામ દે. નામ ને અરે હું લેના દેના બાપુ, અહીં ત્રણ દી સુધી કોઈ આવવો ન જોઈએ. અરે અહીંયા બધે આવતો હોય મા પાસે, કઈ બધા ન અટકાવે. નામ દે ને તું, મને ખબર છે નામ દેવું ને. એટલે હનુમાન દાદા આમ તમારા નામને એને હું લેના દેના હોય દાદા, એ કે તમે અતુલિત બલધામ આમ છો, હેમ શૈલાપ દેવ આમ છો, એ બધી વાત થાય છે, નામ દે. મને ખબર છે હનુમાન દાદા, હું નામ દે ને તો ફોર્મ પાછા ક્યાં જાય કે નાનું પરિણામ કઈ નહીં આવે. હનુમાન દાદા કે નામ દે ને કે પાટું નાખી આગળ, નામ દે. બોલ્યા નહીં ફરો ને. અરે માના સોગંદ ખાધા ને મારા ઈષ્ટના સોગંદ ખાધા, એમાં ફરવાની વાત જ ન આવે ગાંડા. નામ દે. અવધેશ. હે અવધેશ. રામ. હનુમાનજી સીધા મા પાસે ગયા. માં પૂછતા તો વહુ આ નકુસમ આગળ નાખી દીધું. પૂછતા તો વહુ કાંઈક. ઠીક છે, હવે અહીંથી ક્યાંય બહાર નીકળતો નહીં, આવું હમણાં. હનુમાનજી સીધા પ્રભુ પાસે. તો પ્રભુ રામ અને લક્ષ્મણ બેઠા હતા. ત્યાં ગયા. આવો હનુમાન, પ્રણામ પ્રભુ. લક્ષ્મણજી પ્રણામ પ્રણામ. લક્ષ્મણજી ઘડીક, હવે જિંદગીમાં કોઈ દી ગુપ્ત મીટિંગ નથી થઈ બાપ. લક્ષ્મણજીને કીધું, હનુમાન બાપુ તો જ કહેતો આવો ને. લક્ષ્મણજી બહાર જ ગયા પણ કાન બારણે રાખ્યા. કોઈ દી હનુમાનજીને ને રામને અંગત, મારાથી અંગત હોય શું? એટલે હનુમાનજી પૂછ્યું, પ્રભુ કાંઈ પ્રતિજ્ઞાઓ લેવાઈ ગઈ? કે હા, વિશ્વામિત્રનું અપમાન કર્યું છે કે રાજાએ કાશીમાં. હાજ પેલા કાલે સવારમાં સડાઈ કરી.
હા, એ તો આપણે કરવું જ જોઈએ ને, કોકને કીધું હોય એટલે. કેમ હનુમાન તું ઢીલો? એ તો હવે તો તમારે આમથી ક્યાં જાય, તમે એને લખમણ હોય એટલે ગોબો ઉપડી જાય ગમે એનો હોય. પણ પ્રભુ આમાં કાંઈ આપણે એમ ફેરફાર થાય એવું ખરું? શેની વાત કરે છે? સમાધાન વચ્ચેનો રસ્તો કાંઈ. તો લક્ષ્મણે ખંભો મેરો બાણે, એ હનુમાન રઘુકુલ રીતે એમાં કાંઈ ફેરફાર થાય જ નહીં. એટલે પ્રભુ જો લક્ષ્મણજી, હું તમને પગે લાગુ લક્ષ્મણજી, હું એમ કાંઈ નહીં, આપણે ત્રણે મળીને કાંઈ એમાં કાંઈ ન થાય. પાકું પાકું પ્રભુ, હું હારે જ જઈ, બધા આપણે હારે જ જઈ, પણ આમાં હું હારે નથી, મારા કામ છે થોડું. કે કાંઈ વાંધો નહીં, કામ છે કે લક્ષ્મણ હનુમાનજી નીકળી ગયા. ત્યાં જઈને ઓલા રાજાને કહે તારો બાપ મૂકવાનો ના, હવે હાલ ભાગી. બાપ સાંભળજો આ ઘટના, હવે જોજો તમે. હનુમાનજી લઈ અને વયા ગયા ઘોર જંગલમાં. અને હનુમાનજીએ પૂંછનું ગોળ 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 ફીંડલું કરીને એમાં રાજાને કીધું તું આમાં વ્યો જા. અને હવે એક જ ઉપાય છે, શું? શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. 2 મિનિટ તાળી પાડી નાખો બાપ. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. એ રાજન, હવે એક જ રસ્તો છે, રામના નામ સિવાય તારી મારી પાસે કોઈ ઉપાય નથી. અને બાપુ બે રામના નામમાં રંગાણા છે. અને અહીંયા હવારના પોરમાં સતરંગી ફોજ લઈ અને ભગવાન રામ અને લક્ષ્મણ આવ્યા છે. તપાસ કરી તો કોઈ છે નહીં. રાજમહેલમાં પૂછવામાં આવ્યું ક્યાં છે રાજા? એટલે કીધું કે હનુમાનજી સાથે ગયા છે. લખન તપાસ કરો ક્યાં છે, તું શેષ નારાયણ છો. અને લખન મહારાજે બાલુભાઈ જ્યાં નજર ફેરવી તો ઘોર જંગલમાં હનુમાનજીને જોયા છે. ફૌજ લઈને રામ પગ્યા છે. સામે હનુમાનજી બેઠા છે, આંખો બંધ છે, રામના નામમાં લીન બન્યા છે. અહીંયા પ્રભુ રામ હાથ કરે છે, લખન હનુમાન મારો ચોર આપી દે, હનુમાન મારો ચોર આપી દે. પણ આને તો ચક્ષુ બંધ છે, ત્રણ ચક્ષુ બંધ છે સાહેબ, સાંભળવાનું બંધ છે. એક જ વાત શું? એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય. અને રામની ફોજને જોઈને બાલુભાઈ ત્યાં તો રાજા રાજા ગયા. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ભગવાન રામ કહે છે, લખન, હનુમાનજી જવાબ નથી આપતા, મારા ધનુષ બાણ લાવો. અને ભગવાન એમ કહેવાય કે ધનુષ બાણ હાથમાં લીધા બાપા. હનુમંત આપને કહું છું, મારો ચોર આપી ગયો. હનુમંત આપને કહું છું, મારો ચોર આપી ગયો. અને ત્રણ વાર પૂરું થયું, ભગવાન એમ કહેવાય ઠે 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 કરતો એમ કહેવાય બાણ છોડ્યું, પણ રામના નામને રામનું બાણ સેધી શકતું નથી સાહેબ. રામના નામને હાથ અથડાય અને બાણ બળી જાય છે. એક જ વાત છે, આની બાણ આવે છે ને હામેલી એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ટૂંકી વાત લાવો બાપ, રામના બાણ ઉપર બાણ જાય છે, પણ રામના નામને બાણ સેધી શકતા નથી. લંકાના મેદાનમાં રાવણ સામે પરસેવો નહોતો વેળો એવી પરિસ્થિતિ આજ ભગવાનની થઈ. અને ભગવાનને વ્યાકુળ જોયા એ લક્ષ્મણથી સહન ન થયું. એટલે સાંભળજો કે રામનું બાણ અને રામ બે હામ હામું લડાઈ કરી રહ્યું છે. એમાં એક બાજુ જે શેષ નારાયણે જ્યાં બાણ છોડ્યું, એ રામના બાણ અને રામના નામની વચ્ચે હાડા લા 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 હાટ કરતો એમ કહેવાય કે હનુમાનજીની છાતીમાં લાગ્યું છે. પણ પાલુ બાપુ બન્યું એવું, બાણ લાગ્યો અંજની કુંવરને અને મૂર્છિત થયો છે કૌશલ્યાના સાહેબ. લંકાના મેદાનમાં જેમ લક્ષ્મણજી મૂર્છિત થવા જાય, આમ ધીરે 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 જેમ ધરતીમાં હેઠા પડવા જાય, અને પ્રભુ રામ જેમ ઝીલે છે, આજ લક્ષ્મણ રાઘવને ઝીલે છે. પ્રભુ એ પ્રભુ કરતા તો આમ જટા ગાળો તો મારી રાઘવ ઊભા થયા, પણ જોવે છે હનુમાનની છાતીમાં ધ્રાગક ધ્રાગક રુધિર જાય છે. મારા બાપે દોટ દીધી સાહેબ, ડાબા હાથે તીર લીધું, જમણે હાથે સડાપ દઈને તીર ખેંચી અને હનુમાનજીની છાતી ઉપર હાથ મૂકી દીધો. હું કામ લોહી બહાર નીકળી જાય એ માટે નહીં, લક્ષ્મણ નો જોઈ જાય. હું કામ? કારણ કે હૃદયમાં બેઠા રામને તાણ ત્યાં તીર લાગી ગયું અને મારો લક્ષ્મણ વ્યાકુળ થઈ જાય કે હાય હાય, મારા પ્રભુ રામને મારે મરાઈ ગયો. અને હવે રામનો હાથ ન્યા છે. હનુમાનજી એમ કહે છે, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય. પણ સાચી ભક્તિ કોને કહેવાય? ભગવાન તમારું મળે ભજન કરવા. હવે અહીંયા રામ શું કરે છે? રામની આંખ બંધ થઈ, છાતી ઉપર હાથ વયો ગયો. એ રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. એ હનુમાન, રામ નામની ઔષધિ તારી પાસે છે, હવે તારે ક્યાંય જવાની જરૂર નથી. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે.
એ જય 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 હનુમાન ગોસાઈ. ગોસાઈ શબ્દ એટલે આવે છે, પ્રભુ બોલ્યા છે. એ જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શબ્દમાં જો ગોસાઈ શંકર માટે વપરાય છે. શિવ જ્યારે રામાયણમાં બોલ્યા છે ત્યાં ગોસાઈ શબ્દ આવ્યો છે. પ્રભુ બોલ્યા છે ત્યારે ગોસાઈ શબ્દ આવ્યો છે. કૃપા કરો ગુરુદેવ કી માઈ. હે શિવ, હે 11માં રુદ્ર, હું તારો જ ભગત છું, ભગવાન રામ કહે છે. બેયના હામ હામી ભક્તિ જામી. એમાં પ્રભુ રામનો હાથ ફરે પછી જો હનુમાનની આંખ ન ખુલે તો તો એનો ભક્ત હળુકથી આંખ ખોલી દે કે આ મારો બાપ, સાબાસ સાબાસ. ભગવાનની આંખ બંધ થઈ ગઈ, રાઘવની આંખ. એટલું નહીં, આખી રામની સેના લક્ષ્મણથી માંડીને આખી સેના ધૂન ગાય છે, શ્રી રામ જય રામ જય જય રામ. એવી પરિસ્થિતિમાં રાજાને પાછળથી ઉઠાવ્યો, રાજાને લઈને ખોળામાં બેહાડ્યો. રાજાને ખોળામાં બેહાડી ભગવાન રામનો હાથ રાજાના માથા ઉપર મૂકી દીધો અને મળ્યા જોર જોરથી ધૂન ગાવા. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જાવ તાણીને ધૂન ગાઈને એમાં રામની આંખ ખુલી ગઈ ભગવાનની. ભગવાનની આંખ ખુલી તો ભગવાનનો હાથ રાજાના માથા ઉપર. અને હનુમાનજીએ કીધું કે હે પ્રભુ, જેના માથા ઉપર તમારો હાથ હોય એને ત્રણ લોકમાં કોણ મારી શકાય? આ બુદ્ધિમત્તા વરિષ્ઠ. તા વિશ્વામિત્ર અને નારદજી દોડ્યા આવતા, વિશ્વામિત્રને આવતા જોયા એટલે હનુમાનજીએ રાજાને સોટ્યો ભર્યો, જો તારા મોટા બાપુ આવે, દોડીને તારું મસ્તક એના ચરણમાં નાખી દે. રાજાએ દોડીને વિશ્વામિત્રના ચરણમાં મસ્તક નાખી દીધું. અને ભગવાન હનુમાનજી બોલ્યા, લ્યો પ્રભુ, તમારું વચન પૂરું થયું, તમારી પ્રતિજ્ઞા પૂરી થઈ, હજી સૂર્ય અસ્ત નથી થયો તાઈ રાજાનું મસ્તક વિશ્વામિત્રના ચરણમાં આવી ગયું છે. ત્યારે વિશ્વામિત્રે કીધું કે હે રાઘવ, એને માફ કરી દે, કારણ કે હવે ચરણે આવી ગયો છે. હવે હું આપને કહું છું કે એને માફ કરી ગયો, વચન પૂરું થઈ ગયું છે, એનું મસ્તક મારા ચરણમાં આવી ગયું છે. બેઠા બધાએ ચા પાણી પીધા. પણ વિશ્વામિત્રને હજી તો મગજમાં રાજા ગળી ગયેલો હતો અને તોય ગગલાવી લીધો કે અપમાન કરો છો ને પાછા આવા ધંધા કરો છો, ત્યાં સત્સંગમાં જાઓ, સત્સંગમાં. ત્યાં કે સત્સંગમાં ગયો, ત્યાં હાલી જા, ગોબો ઉપડ્યો છે. હવે તો નારદજી હાસુ કયો. ત્યારે નારદજી કહેવાને લાગ્યા છે, હે વિશ્વામિત્ર, હે પ્રભુ, આ બધું ઊભું કરનારો હું છું. હું પ્રવચન કરતો હતો ને આ રાજાએ કીધું કે રામ કરતા રામનું નામ કોઈ દી મહાન ન હોઈ શકે. હવે તમે મને રાજન કહો કે રામ કરતા રામનું નામ મોટું કે નહીં? કે હાથ વાર મોટું, હાથ વાર મોટું, હાથ વાર મોટું ને હાથ વાર મોટું. જો આજ મારી પાસે રામ નામની ધૂન ન હોય તો રામના બાણની ઝપટે હું કારું નો આવી ગયો હોઉં. માટે શ્રી રામ જય. બસ હવે એટલી ધૂન ઘણી થઈ ગઈ બાપા. ભજન ને ભક્તિ બહુ ન કરાય બાપા પછી.